મુકેશભાઈ પકડ્યો છે, બહુ બળદાર છે. હું કેવું મુકેશભાઈ, બે હાથમાં માઇન્ડ પકડાય છે.
હા, બહુ બળવાળો છે, કરડી જાય, હાથમાં રહેતો નથી.
બરો
કેટલો છે મોટો જબર, તો હું તમને દેખાડું હવે.
જો મહેશભાઈ જોવે છે કે કસલો છે મોટો જબર. તો જો મહેશભાઈ છોટી ન જાય.
જોઈ લ્યો.
જો મિત્રો, આ જો કવડી માછલી છે.
તો હેલો મિત્રો, કેમ છો? મજામાં મજામાં છે. ફરી એક નવો વિડીયો લઈને આવી ગયા છીએ. તો આજે અમારે જવાનું છે કૈસલા અને એવું બધું પકડવા મચ્છી. તો વહેલું હવે આવવું પડે એમ હતું, તો અમે આવી ગયા વહેલા ચાર વાગ્યા દરિયા આવી જશે. તો ખાડીએ છીએ મતલબમાં, તો આગળ તમને બતાવીએ કેવા પકડીને. ઇન્ટ્રો દેવાનો નતો પણ થોડોક દઈ દીધો. તો હાલો હવે ડાયરેક્ટ જઈએ અમે પકડવા, પછી તમને બતાવીએ કેવા છે કેવા નહીં.
ગારામાં અત્યારે છે. તો આ જો મુકેશભાઈ છે. હું કેવું મુકેશભાઈ તમારું? શું કેવું તમારું?
હવે અમે આવી ગયા છીએ બંધણ વીણવા. તો સારે વીણવા જઈએ છીએ બંધણમાં. કચલા માછલા જે આવે પકડી લઈશું અને પછી નિરાત શાક બનાવીશું.
મહેશભાઈ ને મુકેશભાઈ કહી ગયો તો
હવે વળીને ધક્કો મારી પાણીમાં.
જો બે ત્રણ ત્રણેથી ઉતારી દીધી. હવે આપણે જેની અંદર બેસી જઈએ. વળી આપણે હાલતી થઈ ગઈ. તો મુકેશભાઈ ડ્રાઈવર છે ને બાબા હતા. હું કેવું મહેશભાઈ,
હા ઓ ભાઈ, અમે નીકળી ગયા છીએ.
પાણી પાણી બધું આપણે. હાલો તો ફટાફટ આપણે કસલા પકડી ના જવા દઈએ. તો મિત્રો અમને ઓલા બે મેકીને ભાગ્યા, હું ને મહેશભાઈ જો આવી ગયા
હા ભાઈ,
અહીંયા. ઓલા જો જાય બી મેં કે ભાગ્યા હવે અમને. આ જો પાણી પાણી એટલા બધી. તો મિત્રો ઘણી સવાર થઈ ગઈ, તમે જોઈ શકો છો. હું કેવું મહેશભાઈ, હજી અહીંયા બેઠા આપણે.
આસો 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 દેખાવા મળ્યું. ટાઈમ શક વાગવાની આવી ગયું
હવે છ વાગી જાય છે.
તો હજુ પાણી ઉતરા નથી.
પાણી હજી તો અહીંયા સુધી ભર્યા. હવે આપણે આમાં હોય તો જોઈ આવીએ. આમ લગન છે હજી. હાલો તો ફટાફટ જઈએ. અમે વીણવાનું ચાલુ કરી દીધું છે. મેં જોવું છે કરી દીધા. એ અંદર છે ભાઈ હો, જો અંદર છે એક ભાઈ મોટો. હાલો તો આપણે પકડી વહીવટ કરીએ. કેમ છે? જો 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 અંદર જરા જરા ત્યાં છે રે.
હમ
હાલો, મોટી જબર માછલી છે, તમે જોઈ શકો. બતાવમાં છે.
હમ
હા, નાખી
હજી પાણી નથી ખાલી છે.
પાણી હજી ભર્યા છે, લાટ હજી ખાલી નહીં છે.
હજી એક માછલી હતી અહીં.
એમ અત્યારમાં શીકલાનો અવાજ આવ્યો.
બે ઝીંગા છે.
ઝીંગુર મળી ગયા, ઝીંગુર. મિત્રો, મહેશભાઈ સામે છે ને હું થોડોક આગળ વી આવ્યો. પાણી હજી એટલું ભર્યું હતું. ત્યારે ઝાડ વટી જાય પાણી ત્યારે આપણે વીણવાનું થાય. આપણે બહુ સવારમાં વહેલા વી આવ્યા હતા. પાણી ખાલી થાય પછી હજી જોઈ. મિત્રો, આને શું કહેવાય તમે કોમેન્ટ કરી દેજો. મિત્રો, હજી પાણી ખાલી નથી થયું. મહેશભાઈ પાસે આંબા આવ્યા તો હું થોડોક આગળ વીયો જાઉં, બગલા સેટે જઉં. મિત્રો, હવે થોડુંક પાણી રહ્યું છે ને માછલા તમે જો, જો કેવડો મોટો માછલું છે, વાગે છે આગળ આગળ. ફાઇનલી પકડી લીધું આપણે. જો પાણી ઉડાડે ગારો બહુ લાટ છે, પણ પાણી જાય પછી આપણે પકડીએ, પછી અમે બતાવી. અત્યારે પાણી હોય ત્યાં સુધી ભાઈગાસ કરે, હાથમાં ન રહેજો. જો અહીંયા કસલો છે, તમને બતાવું.
જો અહીંયા છે મિત્રો, લાંબુ મારે બહુ અઘરું. મિત્રો, કૃષ્ણને બહાર કાઢ્યું, આપણે પકડી નાખ દી. બહુ ભારે છે, કરડી જાય એમ છે, મોટો કસલો છે. જો પકડાઈ ગયો છે ફાઇનલી. ને ધોઈને બતાવું. જો મિત્રો, આવા ઝીણા ઝીણા માછલા તો નીકળ્યા હોય. જો ભાગી જાય હાથમાંથી. મિત્રો, હવે નીકળ્યા માછલા છે. જો એટલામાં જો મારો કેમેરો બગાડ નાખે. આ જો આ મીઠા પાણીનું હોય અને આપણે ફેંકી જ દેવાનું હોય. મુકેશભાઈ આવી ગયા, કેટલા બગડ્યા. જો કેટલો બેઠો. જો આ જો મિત્રો, નકરા માછલા આવ. એટલે મિત્રો ઓલો બગલો ખાવા આવે. હું કેમ મુકેશભાઈ તમારું કેમ જીડ્યું કઈ વહીવટમાં?
હા, પછી પછી બધી માછલા હું જા.
જો હમ હાલો તો હજી આપણે આગળ ગોતો ગોતો જઈએ, હું મળે હું નહીં. બાકી ઝીણા ઝીણા માછલા તો લાટશે, મોટા આપણે ગોતવાના છે. આને શું કહેવાય મિત્રો, કોમેન્ટ મારી દેજો. મિત્રો, આ બહુ અઘરો આવે, એનો કાંટો વાગી ગયો હોય ને તમને રેડી કરી દે. જો અને શીંગો કહેવાય. જો આવો કોઈ જો શીંગો. બાબો તો આગળ વીણતા વીણતા થઈ ગયા છે ને હજી આપણે વીણા જ જઈએ છીએ. ઝીંગા ને એવું મળે છે હજી. એટલા બેટલા હોય. મહેશભાઈ જોજે આવે, તમને ઝૂમ મારીને બતાવી દઉં. ઓ મહેશભાઈ, મુકેશભાઈ, મહેશભાઈ પાસે જઈને શું કે એ જોઈએ આપણે. હું કેવું મુકતા મારું એમ કતા બાબોતા.
મુકેશ કસલો દેખાડે છું. હા, બહુ મોટા મોટા છે કસલા. મુકેશભાઈ પકડ્યો છે, બહુ બળદાર છે. હું કેવું મુકેશભાઈ, બે હાથમાં માઇન્ડ પકડાય છે.
હા, બહુ બળવાળું છે, કરડી જાય, હાથમાં રહેતો નથી.
બરો મિત્રો, હજી આમ આગળ જવાનું છે આપણે વીણવા. હાલો ફટાફટ જઈને. મહેશભાઈ કાંઈક ભાળી ગયા, આમ જો આ હગડ દેખાઈ જાય ને તો કે આ ખાડામાં છે, જોઈએ આપણે.
અહીંયા આ હગર છે, સમજો. આ કેટલો છે મોટો જબર, તો હું તમને દેખાડું હવે.
જો મહેશભાઈ જોવે છે કે કસલો છે મોટો જબર. તો જો મહેશભાઈ છોટી ન જાય,
બિગ સાઈઝ
બિગ સાઈઝની મોટી સાઈઝ છે.
બહુ જ બેસી ગયો
જો ટાંગા દેખાય ને જો. હા બસ ભાઈ, બહુ મોટો છે,
એટલે હા, બિગ સાઈઝ કીધું ને,
બિગ સાઈઝ છે ભાઈ, બહુ મોટી.
બરોબર દેખાડી હતી.
દેખાડો દેખાડો, પકડી લે ને. કડ એક એવડો નથી, બહુ બહુ મોટો છે. હા જો મહેશભાઈ આખા હાથમાં લીંગા પકડાવે છે. ઓહો મહેશભાઈ બહુ એવી છે હો ભાઈ, કિલોનો છે,
હા
એક કિલોનો કસલો મળ્યો તમે જો.
જોઈ
જો મિત્રો, આ જો કવડી માછલી છે, પડી ગઈ હોય ને તો જાય.
કેટલા નહીં આવે, કેટલા ઉપર નહીં આવે.
કિલો એટલું બધું ન થાય, થોડુંક ઓછું રહે કિલોમાં. જો તો એ ધોવાનું કામકાજ ચાલુ છે. તમે જો બહુ મોટો મોટું છે
દેખાડો, હરખું દેખાડો. કેટલા ને કેટલા બધા માછલા
કસલાને બધું આમ ભેગું. તમે આમ જો કસલા કવડા કવડા છે.
ઝીંગો દેખાડો સાંભળો.
ઝીંગો મેં દેખાડ્યો તો મહેશભાઈ. આ જો આવી રીતે અહીં પાણી છે, એમાં અમે વીણી તો એવું જો બાબા હતા મોટા મોટા કસલા પકડી નાખે. મહેશભાઈ જો મોટો કસલો હતો એને રમતું કરે. હમ જો માછલાને પકડી લીધું, એ બીજા લીંગામાં કન્વર્ટ કરી લે સીધું. જો મુકેશભાઈ, મહેશભાઈ મિત્રો આને શું કહેવાય કોમેન્ટ કરી દેજો જરીક એવી. જો જો બહુ મોટો કસલો આવી ગયો. આંગળીની સાઈઝ પ્રમાણે તમે જોઈ શકો છો, આંગળીના સાઈઝ પ્રમાણે.
પાણી ન પીવાનું ચાલી ગયું.
કુરલા, આ કુરલા પીસ
આમ જો આંગળીના સાઈઝ પ્રમાણે કસલો છે મિત્રો. આ ટાઈગર ઝીંગા કહેવાય એને. તો મિત્રો આપણે કસલાને પકડીને આવ્યા હતા અને હવે આપણે એને બનાવવા જવાનું છે. અહીંયા તો લોકેશન નહોતું જામે એમ, તે અમે નવા લોકેશન ઉપર આવી ગયા. જોઈ શકો છો તમે. શું કેવું મહેશભાઈ તમારું?
તો બનાવી કચલાની રેસીપી તમે ઠેઠ લગન જોજો વિડીયો પૂરો. ને અમીભાઈ વહેલા ચાર વાગ્યાના જીતા કચલા બનાવવાના હતા ને તે પકડવા જીતા તાજા લેવા. તો અમરસિંહભાઈ થોડુંક કહે.
તો ફટાફટ આપણે લોકેશન ઉપર જઈએ ને પછી આપણે મળીએ.
ને રેસીપી બનાવી કસલાની, તો તમે વિડીયો પૂરો જોજો. તો અમે છે ને કસલા ભાઈ બહુ મોટા નથી લેવા, કેમ કે અમારે ના મોટા નથી લેવાના, અમારે થોડાક નાના લેવાના હતા. કસલા તો હતા લાટ મોટા, તમે જોઈએ છે વિડીયો. હાલો આગળ તમને બનાવીને એટલે બતાવી, પછી આપણે રેસીપી બનાવી. હાલો
આપણને મસ્ત મજાનું લોકેશન મળી ગયું, તમે જોઈ શકો છો. આમ વ્યૂ મસ્ત આવે, ડેમ છે અહીંયા.
રાખ્યું છે, અહીંયા રાખવાનું છે આપણું કેમ્પિંગ.
તો સામાન વામાન બધું આપણે કાઢ્યું ને આ થોડુંક સાફ સુફ કરી નાખીએ એટલે સારું પડે. તો ફટાફટ આપણે કેમ્પ મારીએ ને પછી કંઈક ખાવાનું બનાવીએ. હાલો મિત્રો, તો ફટાફટ આપણે કેમ્પ મારી દઈએ, પછી આપણે કસલાની રેસીપી બનાવી નાખીએ. શું કેવું મહેશભાઈ? હાલો તો ફટાફટ મિત્રો, કેમ્પ તૈયાર થઈ ગયો. હવે બધો સામાન બામાન મેક દઈએ અંદર ને પછી આપણે કંઈક રેસીપી બનાવી. મિત્રો, હવે તો આપણે કસલા ફટાફટ બનાવી. હું કહું મહેશભાઈ? હાલો તો કસલા બનાવવાનું ચાલુ કરી દઈએ. મિત્રો, શાક પાકવા આવી ગયું, જોઈ શકો છો. મહેશભાઈ કંઈક વાત કરતા હતા.
તો બને એટલે વિડીયોને સબસ્ક્રાઈબ કરી દેજો અને એક લાઈક કરી દેજો, વીડિયો પૂરો દેજો. શેર ન કરો તો કાંઈ નહીં, બાકી એટલું કરજો ને ખારી એવી કોમેન્ટ કરી દેજો. તમારી કોમેન્ટ તો આવે છે કે ગામના છો ભાઈ, એ તમને છે ને વન કે સબસ્ક્રાઈબર થાય ને પછી અમે કહેવું કે અમે કી ગામના છીએ, ખબર હોય એને કાંઈ વાંધો નહીં. બાકી ઘણા ખરા પૂછે છે કોમેન્ટમાં કે તમે કી ગામના છો. તો શાક આપણું પાકવા આવી ગયું છે, ઉતારી લઈએ.
મહેશભાઈ ફટાફટ ઉતારી લ્યો. હવે
શાક આપણું પાકી ગયું છે,
ઉતારી લ્યો. હા, દાંતે ઉતારી. ભાઈ જલવા પાડી દીધા તમે, જલવા હે તું મારા.
કેમ હે શાક પાકી ગયું છે. તો હવે દી ભાણામાં કરી ખાવાનું શરૂ.
હાલો તો ફટાફટ.
તો હાલો દેખાડી દો એક શાક, શાક બતાવો.
હવે કેટલી વાર બતાવું ભાઈ?
હા લ્યો, કાંઈ વાંધો નહીં.
એનું તમને લોકેશન બતાવી દઉં. અહીં જો નીલગાય જાય. મિત્રો, મેં અને મહેશભાઈ બે ખાઈ લીધું ને આ વિડીયોને એન્ડ કરવાનો ટાઈમ થઈ ગયો. ને આવો નવો વિડીયો તમારે જોવો હોય તો લાઈક, સબસ્ક્રાઈબ ને શેર કરી દેજો. તો આપણી ચેનલમાં આવો નવો વિડીયો મળતો રહેશે. તો આ વિડીયોને હવે અહીંયા એન્ડ કરીએ.